અમદાવાદમાં વિદેશ જેવી સિસ્ટમ લાગુ પડી છે. જાહેર રસ્તાઓમાં કચરા બાદ બિલ્ડિંગ ડેબ્રિજ એટલે કે માટી પુરાણ પણ નાખી શકાશે નહીં. કેન્દ્ર સરકારના વન અને પર્યાવરણ વિભાગે કન્સ્ટ્રક્શન અને ડિમોલેશન વેસ્ટ અંગે એસઓપી જાહેર કરી છે, જેનો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અમલ કરવામાં આવ્યો હતો. એએમસી દ્વારા આ અંગે મહત્વની જાહેરાત પણ કરાઈ છે, જે અંતર્ગત જે વ્યક્તિ ઇમારતનું રિપેરિંગ, રિનોવેશન કે મરામત સમયે ઉત્પન્ન થતી માટી પુરાણ, બિલ્ડિંગ ડેબ્રિજ વગેરે જાહેર રસ્તા પર નાખી શકશે નહીં. આ અંગે અમદાવાદ મનપાના નંબર પર જાણ કરવાની રહેશે. સાથે જ ડેબ્રિજ ઉપડાવવા માટે નક્કી કરાયેલ રકમ ચૂકવવાની રહેશે. તેમ છતાં જાહેર રસ્તા અથવા અન્ય સ્થળો પર જો ડેબ્રિજ નાખશે તો એક્શન લેવાશે તથા ટ્રેક્ટર પણ જપ્ત કરાશે.
મહાનગરપાલિકાની અંદર સાત ઝોનની અંદર જ્યારે કોઈપણ વ્યક્તિ પોતાના મકાનનું રિનોવેશન કરાવે, જ્યારે જૂનું થાય ત્યારે એનું રિનોવેશન કરાવતા હોય છે અને પરિણામે ડેબ્રીઝ એ રોડ ઉપર ઘણીવાર નાખતા હોય છે અથવા તો સોસાયટીના કોઈ ખૂણાની અંદર આ નાખતા હોય છે. તો મહાનગરપાલિકા દ્વારા એના માટે પચીસ જેટલા પ્લોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આ નિશ્ચિત કરેલી જગ્યાએ આ ડેબ્રીઝ નાખવામાં આવશે. પરિણામે તે એકસો પંચાવન ત્રણસો ત્રણ નંબર પર કમ્પ્લેન કરશે તો કોર્પોરેશન દ્વારા એને ટ્રેક્ટર પ્રોવાઈડ કરવામાં આવશે અને ટ્રેક્ટર એ મજૂર સાથે એ સોસાયટીની અંદરથી આ ડેબ્રીઝ ઉપાડશે અને નિશ્ચિત કરેલી જગ્યાએ એ ડેબ્રીઝ નાખશે. આમ ગમે ત્યાં નગરની અંદર જ્યારે કોઈ રોડ ઉપર નાખી જતા હતા, કોર્પોરેશનના ખુલ્લા પ્લોટની અંદર આ ડેબ્રીઝ નાખી જતા હતા, આ જે છે મુશ્કેલી આનો અંત આવશે. આના માટે જે સમાજ છે કે જે આ ડેબ્રીઝ ઉપાડતા હોય છે એની પણ એક મિટિંગ, એને અવેરનેસ કરવામાં આવશે. તદુપરાંત એના સોશિયલ મીડિયાની અંદર આના પોસ્ટર બનાવી સોસાયટીના ગ્રુપોની અંદર પણ આને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. પરિણામે આપણે આપણું જ શહેર એ સુવિધાયુક્ત અને સ્વચ્છ બનાવીએ એટલા માટે આજે આ નિર્ણય કરવામાં આવ્યો છે.
અમદાવાદમાં વિદેશ જેવી સિસ્ટમ લાગુ પડી છે. જાહેર રસ્તાઓમાં કચરા બાદ બિલ્ડિંગ ડેબ્રિજ એટલે કે માટી પુરાણ પણ નાખી શકાશે નહીં. કેન્દ્ર સરકારના વન અને પર્યાવરણ વિભાગે કન્સ્ટ્રક્શન અને ડિમોલેશન વેસ્ટ અંગે એસઓપી જાહેર કરી છે, જેનો અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા અમલ કરવામાં આવ્યો હતો. એએમસી દ્વારા આ અંગે મહત્વની જાહેરાત પણ કરાઈ છે, જે અંતર્ગત જે વ્યક્તિ ઇમારતનું રિપેરિંગ, રિનોવેશન કે મરામત સમયે ઉત્પન્ન થતી માટી પુરાણ, બિલ્ડિંગ ડેબ્રિજ વગેરે જાહેર રસ્તા પર નાખી શકશે નહીં. આ અંગે અમદાવાદ મનપાના નંબર પર જાણ કરવાની રહેશે. સાથે જ ડેબ્રિજ ઉપડાવવા માટે નક્કી કરાયેલ રકમ ચૂકવવાની રહેશે. તેમ છતાં જાહેર રસ્તા અથવા અન્ય સ્થળો પર જો ડેબ્રિજ નાખશે તો એક્શન લેવાશે તથા ટ્રેક્ટર પણ જપ્ત કરાશે.
મહાનગરપાલિકાની અંદર સાત ઝોનની અંદર જ્યારે કોઈપણ વ્યક્તિ પોતાના મકાનનું રિનોવેશન કરાવે, જ્યારે જૂનું થાય ત્યારે એનું રિનોવેશન કરાવતા હોય છે અને પરિણામે ડેબ્રીઝ એ રોડ ઉપર ઘણીવાર નાખતા હોય છે અથવા તો સોસાયટીના કોઈ ખૂણાની અંદર આ નાખતા હોય છે. તો મહાનગરપાલિકા દ્વારા એના માટે પચીસ જેટલા પ્લોટ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે. આ નિશ્ચિત કરેલી જગ્યાએ આ ડેબ્રીઝ નાખવામાં આવશે. પરિણામે તે એકસો પંચાવન ત્રણસો ત્રણ નંબર પર કમ્પ્લેન કરશે તો કોર્પોરેશન દ્વારા એને ટ્રેક્ટર પ્રોવાઈડ કરવામાં આવશે અને ટ્રેક્ટર એ મજૂર સાથે એ સોસાયટીની અંદરથી આ ડેબ્રીએસ ઉપાડશે અને નિશ્ચિત કરેલી જગ્યાએ એ ડેબ્રીએસ નાખશે. આમ ગમે ત્યાં નગરની અંદર જ્યારે કોઈ રોડ ઉપર નાખી જતા હતા, કોર્પોરેશનના ખુલ્લા પ્લોટની અંદર આ ડેબ્રીએસ નાખી જતા હતા, આ જે છે મુશ્કેલી આનો અંત આવશે. આના માટે જે સમાજ છે કે જે આ ડેબ્રીઝ ઉપાડતા હોય છે એની પણ એક મિટિંગ, એને અવેરનેસ કરવામાં આવશે. તદુપરાંત એના સોશિયલ મીડિયાની અંદર આના પોસ્ટર બનાવી સોસાયટીના ગ્રુપોની અંદર પણ આને ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. પરિણામે આપણે આપણું જ શહેર એ સુવિધાયુક્ત અને સ્વચ્છ બનાવીએ એટલા માટે આજે આ નિર્ણય કરવામાં આવ્યો છે.